જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જીએસઆરટીસી હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવેલ છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો અપલોડ કરવામાં આવે છે, જેમાં સો પ્લસ વિડીયો અપલોડ થયેલા છે. તો તેની પીડીએફ પણ તમને અમારી વોટ્સએપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ બંનેમાં તમને મળી જશે, તો તેમાં તમે જોડાઈ જજો, જેથી તમને ફ્રીમાં સાત હજાર પ્લસ એમસીક્યુનો જે પીડીએફ છે તમને મળી જશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું જીએસઆરટીસી હેલ્પર ભરતી બે હજાર પચીસ સિલેબસ પ્રમાણે પેપર બે હજાર પચીસ હેલ્પર પેપર. અગાઉ આપણે એક સોલ્યુશન કર્યું હતું વિથ સોલ્યુશન. આ વિડીયોમાં પેપર નંબર ટુ, જેમાં જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેનો સમાવેશ કરવામાં આવેલો છે, જે આવનારી તમારી હેલ્પરની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો મિત્રો, તેના વિશે ચર્ચા કરીએ અને વિડીયો પૂરો જોજો, જેથી તમને ઘણો ફાયદો થશે અને આ ટાઈપના પ્રશ્નો આવી શકશે તમારી હેલ્પરની એક્ઝામમાં. તો મિત્રો, શેર લાઈક કરવાનું ન ભૂલતા વિડીયોને. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. GSRTC Helper બે હજાર પચીસ પેપર નંબર ટુ સિલેબસ પ્રમાણે જે આપણે પેપર છે. કયો દિવસ વિશ્વ વન દિવસ તરીકે ઉજવાય છે? ઓપ્શન એ બાવીસ માર્ચ, એકવીસ માર્ચ, ચોવીસ માર્ચ, એક પણ નહીં. તો વિશ્વ વન દિવસ તરીકે એકવીસ માર્ચને ઉજવવામાં આવશે, ઓપ્શન બી. નેક્સ્ટ, ગુજરાતમાં સૌ પ્રથમ વખત ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનમાં કઈ જગ્યાએ ખનિજ તેલ અને કુદરતી વાયુ મળી આવ્યા હતા? લુણેજ, બોરસદ, સુઈગામ, એક પણ નહીં. તો ગુજરાતમાં સૌ પ્રથમ વખત ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનમાં લુણેજ ખાતે ખનિજ તેલ અને કુદરતી વાયુ મળી આવ્યા હતા. કચ્છમાં કલાત્મક નકશીકામની શરૂઆત કોણે કરી હતી? રામસિંહ માલમે, મગનલાલ વખતચંદે, છોટુભાઈ પુરાણી, ઉપરોક્ત તમામ. તો તેનો સાચો જવાબ છે રામસિંહ માલમે. નેક્સ્ટ, વડોદરા જિલ્લામાં આવેલું ખાલી જગ્યા પિતૃ શ્રાદ્ધ વિધિ માટે જાણીતું છે, જેને દક્ષિણના કાશી તરીકે ઓળખવામાં આવે છે. પાદરા, ડભોઈ, ચાંદોદ, કરજણ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી ચાંદોદ, ચાંદોદ. સિંધુ સંસ્કૃતિના કયા સ્થળેથી કાચી ઈંટો, માટીનો કિલ્લો અને ઘોડાના હાડકાં વગેરે મળી આવ્યા? ધોળાવીરા, સુરકોટડા, લોથલ, રંગપુર. તો પાંચમામાં સાચો જવાબ છે ઓપ્શન બી સુરકોટડામાંથી મળી આવ્યા છે. વાત્રક નદીના કિનારે ચાંદા સૂરજ મહેલ અને ભમરિયા કુવાનું નિર્માણ કોણે કરાવ્યું હતું? અકબર, બહાદુરસિંહ બહાદુર શાહ, મોહમ્મદ બેગડાએ, શાહજહાએ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી મોહમ્મદ બેગડાએ.
નેક્સ્ટ, સ્વતંત્રતા પછી ભારતમાં રાજ્યોનું વર્ગીકરણ એ, બી, સી, ડી એમ ચાર પ્રકારે કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્રને કયા વર્ગમાં મૂકવામાં આવ્યું હતું? સી, એ, ડી કે બી ટાઈપમાં? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, બી ટાઈપમાં મૂકવામાં આવ્યું હતું. એક મે ઓગણીસો સાહીઠના રોજ અલગ ગુજરાત રાજ્ય અસ્તિત્વમાં આવ્યું. આ દિવસે સાબરમતી આશ્રમ ખાતે કોના હસ્તે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરાયું? જવાહરલાલ નહેરુ, રવિશંકર મહારાજ, ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ. તો તેના સાચો જવાબ છે ઓપ્શન બી, રવિશંકર મહારાજના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. કયા શહેરને ગુજરાતના સૌથી જૂનો હયાતનગર માનવામાં આવે છે? વડનગર, વિસનગર, જામનગર, ભાવનગર. તો તેનો સાચો જવાબ છે વડનગર. ભારતમાં સ્વતંત્રતા સમયે પાલનપુરના રાજા કોણ હતા? પ્રતાપસિંહ ગાયકવાડ, નવાબ રસુલ ખાન, કૃષ્ણસિંહ ગોહિલ, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે નવાબ રસુલ ખાન. નેક્સ્ટ, ખારેક સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? મુન્દ્રા સુરત, મુન્દ્રા કચ્છ, ભુજ કચ્છ, ઉપરોક્ત તમામ. તો ખારેક સંશોધન કેન્દ્ર, તો તેનો સાચો જવાબ છે ઓપ્શન મુન્દ્રા, જે કચ્છમાં આવેલું છે. સોનેરી પર્ણની ભૂમિ તરીકે કયો પ્રદેશ ઓળખાય છે? સોનેરી પર્ણ, પર્ણ એટલે પાંદડા, તો સોનેરી પાંદડાની ભૂમિ તરીકે કયો પ્રદેશ ઓળખાય છે? ચરોતર, જાંબુઘોડા, છોટાઉદેપુર, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ચરોતર. નેક્સ્ટ, દાંતીવાડા બહુ હેતુક યોજના કઈ નદી પર છે? સરસ્વતી નદી, સાબરમતી નદી, બનાસ નદી, સાબર નદી. સાબર સાબર નદી. તો તેનો સાચો જવાબ છે બનાસ નદી પર દાંતીવાડા બહુ હેતુક યોજના આવેલી છે. દેશની સૌપ્રથમ એનિમલ હોસ્ટેલ કયા જિલ્લામાં આવેલી છે? સાબરકાંઠા આકોદરા, બનાસકાંઠા દાંતીવાડા, જામનગર કાલાવાડ, સુરેન્દ્રનગર ચોટીલા. તો તેનો સાચો જવાબ છે સાબરકાંઠામાં આકોદરામાં આવેલી છે. નર્મદા જિલ્લાનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તિલકવાડા, સાગબારા, ડેડિયાપાડા, રાજપીપળા. તો તેનો સાચો જવાબ છે રાજપીપળા. નેક્સ્ટ, ગુજરાતની ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરીના આંકડા મુજબ સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો કયો? સુરત, વડોદરા, અમદાવાદ, આણંદ. તો તેનો સાચો જવાબ છે સોળમામાં ઓપ્શન એ, સુરતમાં. ગુજરાતના કયા જિલ્લાને નપાણિયા પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે? પાટણ, બનાસકાંઠા, કચ્છ, ઉપરોક્ત તમામ. તો તેનો સાચો જવાબ છે કચ્છ, કેમ કે ત્યાં વરસાદ ઓછો પડે છે. નેક્સ્ટ, કાજીવાવ ક્યાં આવેલી છે? હિંમતનગર, જુનાગઢ, વડોદરા, અમદાવાદ. તો કાજીવાવ જે છે એ હિંમતનગરમાં આવેલી છે. Central Salt and Marine Chemical Research Institute એટલે કે C S M C R I ક્યાં આવેલી છે? તો તેનો સાચો જવાબ છે જામનગર, ભાવનગર, વડનગર, સુરેન્દ્રનગર. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ભાવનગરમાં આવેલી છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો.
ગુજરાતના કયા જિલ્લામાં ગીધના જતન અને સંવર્ધન માટે ગીધ રેસ્ટોરન્ટ બનાવવામાં આવશે? તાપી, સુરેન્દ્રનગર, દાહોદ, પંચમહાલ. તો તેનો સાચો જવાબ છે પંચમહાલ, ઓપ્શન ડી. ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા એશિયાઈ સિંહના સોળમા વસ્તી અંદાજ બે હજાર પચીસ મુજબ હાલમાં ગુજરાતમાં કેટલા સિંહો છે? આઠસો એકાણું, છસો ચુમ્મોતેર, સાતસો અઠ્ઠાણું, છસો વીસ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, આઠસો એકાણું. શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવના ત્રેવીસમા ચરણનો રાજ્યવ્યાપી પ્રારંભ કયા જિલ્લામાંથી મુખ્યમંત્રીએ કરાવ્યો? સુરત, નવસારી, ગાંધીનગર, મહીસાગર. તો તેનો સાચો જવાબ છે મહીસાગર. ગુજરાતમાં ઇકો ટુરિઝમ ગ્રામ ગ્રામ પુરસ્કાર કયા જિલ્લામાં શરૂ કરવામાં આવ્યો? કચ્છ, દાહોદ, અમરેલી, ડાંગ. તો તેનો સાચો જવાબ છે ડાંગ. નેક્સ્ટ, ગુજરાતની રેડિયો સેવાને ગુજરાતમાં પ્રસારણ સેવા હેઠળ આવરી લેવામાં આવી હતી ક્યારે? ઈસવીસન ઓગણીસો પાસઠ, ઈસવીસન ઓગણીસો ઇઠ્ઠોતેર, ઈસવીસન ઓગણીસો પંચાવન, ઈસવીસન ઓગણીસો સિત્તેર. તો ચોવીસમાં સાચો જવાબ છે ઓપ્શન સી, ઓગણીસો પંચાવનમાં જે ગુજરાતની રેડિયો સેવા છે એને ગુજરાતમાં પ્રસારણ સેવા હેઠળ આવરી લેવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિ મુજબ ચાર વેદો છે, જેમાં ઋગ્વેદનો ઉપવેદ કયો છે તેનું નામ જણાવો. શિલ્પવેદ, ધનુર્વેદ, આયુર્વેદ, ગાંધર્વવેદ. તો તેનો સાચો જવાબ છે જે ઋગ્વેદના ઋગ્વેદનો ઉપવેદ છે આયુર્વેદ. તો મિત્રો, જે ચાર વેદો છે તો એના અલગ અલગ ઉપવેદો છે, તો ઉપવેદો પણ મિત્રો તૈયાર કરી લેજો, જે પરીક્ષામાં પૂછી શકાય છે. પંચતંત્રની રચના કોણે કરી હતી? વિષ્ણુ શર્મા, વિષ્ણુ ભટ્ટ, વિષ્ણુ વર્મા, વિષ્ણુ પાઠક. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, વિષ્ણુ શર્માએ. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ આઈએનસીનું અધિવેશન ઈસવીસન ઓગણીસો સાતમાં ક્યાં ભરાયું હતું અથવા તો યોજાયું હતું? અમદાવાદ, સુરત, વડોદરા, નવસારી. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, સુરતમાં ભરાયું હતું. કઈ સમિતિની ભલામણોને અનુસરતા બાર જુલાઈ ઓગણીસો બ્યાસીના રોજ National Bank for Agriculture and Rural ડેવલપમેન્ટની સ્થાપના કરવામાં આવી હતી? શિવરામન સમિતિ, દેવરામન સમિતિ, તેંડુલકર સમિતિ, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, શિવરામન સમિતિ. ખોખોની રમતમાં કેટલા ખેલાડીઓ હોય છે? પાંચ, નવ, દસ, અગિયાર. તો તેનો સાચો જવાબ છે ઓગણત્રીસમાં બી, નવ. નેક્સ્ટ, લોહીનું દબાણ એટલે કે બીપી માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? સ્પિગ્મોમેનોમીટર, સ્પીડોમીટર, સ્ટેથોસ્કોપ, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, વારે વારે પરીક્ષામાં પૂછાયેલો છે. તહોમતદાર શબ્દનો વિરોધી શબ્દ આપો. ગુનેગાર, આરોપી, નિર્દોષ, એ અને બી બંને. તો તહોમતદારનો જે છે વિરોધી શબ્દ, તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, નિર્દોષ.
રૂઢિપ્રયોગનો અર્થ આપો. પગ મણના થઈ જવા, મન ખુશ થઈ જવું, મન ખીન થઈ જવું, પગમાં ઈજા થવી, પગ ઉપર ભાર ઉતરવો. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, મન ખીન થઈ જવું. નેક્સ્ટ, એક કાંકરે બે પક્ષી મારવા કહેવતનો અર્થ જણાવો. એક પ્રયાસે બે કાર્યો સિદ્ધ થવા, સફળતા ન મળે એટલે પક્ષી મારવા, કાંકરાથી બે પક્ષીઓને પ્રાણ લેવો, આપેલ એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે તેત્રીસમાં એ, એક પ્રયાસે બે કાર્યો સિદ્ધ કરવા. સાચી જોડણી જણાવો. તો આમાં મિત્રો સાચી જોડણી છે તમારે જણાવવાની છે. તો ચોત્રીસમાં સાચો જવાબ છે ઓપ્શન બી. નેક્સ્ટ, લીલ લપાઈ બેઠી જળને તળિયે કયો અલંકાર છે? સજીવારોપણ, ઉત્પ્રેક્ષા, વ્યતિરેક, એક પણ નહીં. તો લીલ લપાઈ બેઠી જળને તળિયે જે છે સજીવારોપણ, જેમાં સજીવનું આરોપણ કરવામાં આવેલું છે. This problem dash by your brother yesterday was solved, is solved, will be solved, solves. તો તેનો સાચો જવાબ છે છત્રીસમાં A, option A, was solved. Yesterday અહીં આપેલો છે, બરાબર, એટલે અહીં was solved. Next, select the best synonym for reply. રિપ્લાયનો સમાનાર્થી શબ્દ આસ્ક, આન્સર, એપ્લાય, રિમાઇન્ડ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, રિપ્લાયનો મતલબ આન્સર, જવાબ આપવો. A person who does not believe in existence of God, જે ભગવાનમાં માનતા નથી તેને શું કહેવામાં આવે છે? એથિસ્ટ, થેઇસ્ટ, હેરેટિક્સ, ફેનાટિક્સ. તો તેનો સાચો જવાબ છે અડત્રીસમાં ઓપ્શન એ, એથેસ્ટ એટલે કે નાસ્તિક, થેઇસ્ટ એટલે આસ્તિક. Next, in the sentence given below, select word phrase that contain an error. Error બતાવવાની છે. A lots of people go trekking in the rains. A lots of people go trekking, no error. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ઓગણચાલીસમાં option A, a lots of, એમાં એરર છે. Our madam teach English dash mathematics, beside, besides, across, both. તો ચાલીસમાં સાચો જવાબ છે બિસાઇડ, બિસાઇડ્સ. તો મિત્રો બિસાઇડ અને બિસાઇડ્સમાં શું ફરક છે કોમેન્ટ બોક્સમાં જણાવજો. એના પછી તમામ વિન્ડોને મિનિમાઇઝ કરવા માટે કઈ શોર્ટકી વપરાય છે? Window plus one, window window key plus M, window plus K, window key plus W. તો એકતાલીસમાં સાચો જવાબ છે option B, Windows key plus M.
માત્ર સક્રિય વિન્ડોને બંધ કરવા માટે કઈ શોર્ટ કી વપરાય છે? Alt plus F four, control plus F four, Windows key plus D, આપેલ એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બેતાલીસમાં B, control plus F four. વપરાશકર્તા કયા સાધનોની મદદથી કોમ્પ્યુટર સાથે વાતચીત કરે છે? નિર્ગમ સાધનો એટલે કે આઉટપુટ સાધનો, નિવેશ સાધનો એટલે કે ઇનપુટ, મેમરી સાધનો, એ અને બી. તો તેતાલીસમાં સાચો જવાબ છે ડી, એ અને બી બંને. નેક્સ્ટ, નીચેનામાંથી કયું જૂથ ફક્ત નિવેશ એટલે કે ઇનપુટ ડિવાઇસ સાધનો છે? Mouse, keyboard, monitor, joystick, mouse, keyboard, scanner, printer, mouse, keyboard, microphone, trackball, A અને બી બંને. તો ચુમ્માલીસમાં સાચો જવાબ છે option C, mouse, keyboard, microphone, trackball જે છે એ ઇનપુટ ડિવાઇસ છે. સ્ટોરેજ ઉપકરણના સંદર્ભમાં યુડીએફનું પૂરું નામ શું છે? Universal disk format, universal data frequency, unique disk format, undated disk format. તો તેનો સાચો જવાબ છે પિસ્તાલીસમાં એ, યુનિવર્સલ ડિસ્ક ફોર્મેટ. કોમ્પ્યુટર નેટવર્કમાં પીઓપીનું પૂરું નામ શું છે? Pre office protocol, protocol of post, post office protocol, આપેલ એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે છેતાલીસમાં C, post office protocol. Next, computer વિજ્ઞાનમાં સ્કીમિંગ એટલે શું? ખૂબ જ અગત્યની માહિતીની નકલ કરી લેવી, ગેરકાયદેસર પદ્ધતિ, કોઈ ઉપકરણ દ્વારા બહુવિધ વ્યવહાર કરવા, વાયરસ, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે સુડતાલીસમાં ઓપ્શન એ. નીચે પૈકી કયા પ્રકારની ભૂલો ઓપરેટિંગ સિસ્ટમ દ્વારા નિયંત્રિત કરી શકાય છે? પ્રિન્ટરમાં કાગળનો અભાવ, એમએસ વર્ડમાં સ્પેલિંગની ભૂલો, એ અને બી બંને, એક પણ નહીં. તો અડતાલીસમાં સાચો જવાબ છે ઓપ્શન એ. નેક્સ્ટ, બાહ્ય ઉપકરણને ખાલી જગ્યા દ્વારા કમ્પ્યુટર સાથે કનેક્ટ કરી શકાય છે. પોર્ટ, રિંગ, જીપ, બસ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, પોર્ટ દ્વારા કનેક્ટ કરી શકાય છે. નીચેનામાંથી કયું પેજ ઓરિએન્ટેશનનું ઉદાહરણ છે? Subscript, landscape, landscape, superscript, A four. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, લેન્ડસ્કેપ, જે પેજ ઓરિએન્ટેશનનું ઉદાહરણ છે. તો મિત્રો, આ જે નોન ટેકનિકલના પ્રશ્નો હતા, જે પાર્ટ ભાગ એક, પેપર સોલ્યુશન બે, જેમાં જે મોસ્ટ આઈએમપી પચાસ પ્રશ્નોની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને બીજા પણ વિડીયો આપણે બનાવતા રહીશું જેમાં તમને સૌ પ્રથમ નોટિફિકેશન મળે. મિત્રો, લાઇક કરવાનું ભૂલતા નહીં. એક પેપર બનાવતા મિત્રો ઘણો ટાઈમ લાગે છે, તો તમારે ફક્ત લાઇક જ કરવાનું છે, તો લાઇકમાં કેમ કંજુસાઈ કરો? તો મિત્રો, લાઇક કરતા રહેજો. Thank you for watching this video. ત્યાં સુધી આપણે બીજા વિડીયો પણ બનાવીશું.